જો આજે ફરી પાછું હું રબરબેન્ડનું જાદુ લાવી છું. આ જાદુ એવું છે કે આ બે રબરબેન્ડ વડે સ્ટાર બનાવવાનો છે. આ લીલા રબર બેન્ડની અંદર આ લાલ રબરબેન્ડ મેં ભરાવ્યું છે. જો હવે આ લાલ રબર બેન્ડને આ લીલાની અંદરથી આંગળી નાખીને આ બહાર ખેંચવાનું, બરાબર? અને હવે અહીં અંદરથી આંગળી નાખીને આમ બહાર ખેંચવાનું અને પછી આ અંગૂઠામાંથી અને આંગળીમાંથી કાઢી નાખવાનું અને આ કેસરી રબર બેન્ડ જે છે એ પહેરાવી દેવાનો અંગૂઠામાં અને આંગળીમાં. હવે આ ઉપરનો ભાગ જે છે એને આમ વળ ચડાવવાનો અને વળ ચડાવી લીધા પછી આમ નીચો કરીએ ત્યારે આ જે કેસરી ભાગ દેખાય છે ને, આ અને આ, એ કેસરી ભાગને આમ બહાર કાઢવાનો. ને જો બની ગયો ને સ્ટાર, જોયો કેવો સ્ટાર બન્યો? તો આવી રીતે સ્ટાર બનાવવાનો. જો ફરી વખત બતાવી દઉં તમને કઈ રીતે સ્ટાર બને. આ વખતે લીલું રબર બેન્ડ હું પહેરું અને લાલ રબર બેન્ડને અંદર મૂકું. જો હવે આ લીલામાં હાથ નાખીને આંગળી નાખીને આ લાલને ખેંચવાનો અને આ લાલને આમ ખેંચવાનું અને પછી આ લીલું આંગળીને અંગૂઠામાંથી કાઢી નાખવાનું અને આ લાલ ભાગ જે છે એ અંગૂઠામાં અને આંગળીમાં પહેરી લેવાનો. પછી આ ભાગને આમ વળ ચડાવીને એમાંથી આ બે જે કેસરી ભાગ દેખાય છે, આ અને આ, એ કેસરી ભાગને આમ બહાર ખેંચવાના. એટલે જો સ્ટાર બની ગયો. બન્યો ને? તમે પણ આવી રીતે બે રબર બેન્ડમાંથી સ્ટાર બનાવીને જાદુ કરજો. તો આવજો.